ખેડાના કઠલાલ તાલુકામાં સ્કૂલમાં ચાર વર્ષની બાળકી પર પચાસ વર્ષીય મુસ્લિમ શિક્ષકે અડપલા કરીને શારીરિક શોષણ કર્યું હતું. તે બાબતમાં સમગ્ર ખેડા જિલ્લાના નાગરિકો તેની ઉપર ફીટ કરાવી રહ્યા છે અને આજરોજ ખેડા જિલ્લાના તમામ હિન્દુ સંગઠનો દ્વારા ખેડા જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ વિધર્મી શિક્ષકને કડકમાં કડક સજા મળે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં તેનો કેસ ચાલે તે બાબતની રજૂઆત કરવામાં આવી. આમ આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા.
જો આપણે આપણે પોતાની મા, બેન, બેટીની રક્ષા કરવી હોય તો આપણા બાળકો જે પણ સંસ્થા, જે પણ ક્લાસ, જે પણ શાળામાં જતા હોય ત્યાં આપણે પણ લાલ આંખ કરવી પડશે કે વિધર્મી હશે ત્યાં અમારા બાળકો નહીં આવે.
હિન્દુ સમાજ અત્યારે દરેક સંગઠનો, સામાજિક સંગઠનો, ધાર્મિક સંગઠનો દરેક ભેગા છીએ. બધા જ જેમ નદીઓ અલગ હોય છે, મહાસાગરમાં જાય, બધા સંગઠનો એક જ છીએ. આજે જે આ ગુસ્સો વ્યાપે છે સાહેબ, આ ઘટના અવારનવાર છેલ્લા બે વર્ષમાં તમે ઠાસરા ગણો, ડભોલી ગણો, સનાતરા ગણો, ક્યાંક દીકરીનો વિધર્મી દ્વારા હાથ કાપી નાખવામાં આવે છે, ક્યાંક દીકરી જોડે એની જોડે શારીરિક શોષણ થાય છે. તો આ બધી ઘટનાઓ એવી થઈ ગઈ છે કે બે વર્ષ હવે હિન્દુઓ છે ને સાહેબ, પેલું નહીં કહેતા કે શાંતિ રાખીને કંટાળ્યા છે. આજે આક્રોશ છે, આજે બધા સંગઠનો ભેગા થયા છે. આવું કદાચ ખેડા જિલ્લામાં પ્રથમવાર થયું છે, બરાબર? તો એનો મતલબ કે આ એક સરકારને પણ તમે એક મેસેજ એવો કરજો કે જ્યારે દરેક ધાર્મિક સંગઠનો ભેગા થઈને કોઈ વસ્તુ રજૂઆત કરે છે તો એને નોંધ લે અને એની પર એક્શન લે, નહીં કે ખાલી આવેદન પૂરતું રહી જાય. કે ઘણા લોકો અમને એવું કહે છે કે ખાલી આવેદન પૂરતું રહી જાય છે. એટલે સાહેબ, આ એકદમ અમારું ગુસ્સા ભર્યું આ આવેદન પત્ર દરેક સમાજનું, સંગઠનનું, કે આનું તાત્કાલિક આનું નિરાકરણ થાય અને ફાસ્ટ એટલે છ મહિનામાં સાહેબ આનો કેસ પૂરો થવો જોઈએ અને આને જામીન તો ક્યારે મળવા જ ના જોઈએ. અંડર ટ્રાયલ કેસ ચાલે સાહેબ, છેલ્લામાં છેલ્લી જે સજા હોય એ આને મળે એવી દરેક હિન્દુ સંગઠનોની અમારી વિનંતી, લાગણી, માંગણી છે સાહેબ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.